પાઠ ચાર, Vikramaditya Nu Sinhaasan. લેખક દોલતભાઈ ર દેસાઈ. ઉજ્જૈન નગરીના રાજા વિક્રમાદિત્યના નામથી આપણા દેશમાં કોઈક જ અજાણ હશે. એ રાજા જેટલા પ્રતાપી હતા તેટલા ન્યાયી પણ હતા. એને લીધે ઉજ્જૈનની ગણતરી પ્રાચીન કાળની સાત મોટી નગરીઓમાં થતી હતી. પણ અંતે એ રાજા ચાલ્યા ગયા અને વખત જતાં ઉજ્જૈનની પણ દશા બેઠી. મોટા મોટા રાજમહેલો અને કિલ્લાઓની જગ્યાએ મેદાન થઈ ગયું અને આસપાસના ગામના લોકો ત્યાં પોતાના ઢોર ચરાવવા લાગ્યા. આ મેદાનમાં એક નાનો ટેકરો હતો. કોઈ વેળા ગોવાળિયાના છોકરા ત્યાં આગળ રમતા હતા. રમતા રમતા બે જણ લડી પડ્યા અને બંને જણ રાવ ખાતા ત્રીજા પાસે ગયા. આ ત્રીજો છોકરો પેલા ટેકરા પર બેઠો હતો. તેણે બંનેની રાવ સાંભળી અને ઠરેલપણે ચુકાદો આપ્યો. બધા ગોવાળિયાને આ ચુકાદો સાંભળતા એટલી મજા પડી કે બીજી રમત ભેગી દાવો માંડવાની રમત પણ તેઓ રમવા લાગ્યા. રોજ જુદા જુદા છોકરા લડે, કોઈ વાર લડાઈ ખરી તો કોઈ વાર ખોટી, પણ દર વખતે જે ચુકાદો આવે તેમાં કંઈક ગમત તો હોય જ. રાવ સાંભળનાર ગમે તે છોકરો હોય, પણ તે ટેકરા પર બેસે એટલે તો કોઈ મોટા માણસના જેવી જ ડાહી અને ઠરેલ વાત કરે. આથી બધાને બહુ રમૂજ પડતી. એકવાર તો મોટી ઉંમરના કોઈ બે માણસ ત્યાં આગળથી ઝઘડો કરતા જતા હતા. એક ગોવાળિયો ટેકરા પર બેઠો હતો. તેણે પેલા બે માણસને પૂછ્યું.
શું થયું છે ભાઈ?
બંને જણાએ ગોવાળિયાને ફરિયાદ કરી અને ગોવાળિયાએ તે ધીરજથી સાંભળી. છેવટે ગોવાળના છોકરાએ ચુકાદો આપ્યો. તે સાંભળી પેલા બે તો ધીંગ જ થઈ ગયા. આસપાસના ગામમાં આ વાત ફેલાઈ. કોઈએ શહેરમાં વાત પહોંચાડી. એક જણે રાજા ભોજને પણ કહ્યું. રાજા કહે,
અરે, આ તો ચમત્કાર!
તેણે પંડિતોને બોલાવી પૂછ્યું કે,
આમ કેમ બને?
પંડિતોએ કહ્યું,
મહારાજ, એ મેદાનમાં પ્રાચીન ઉજ્જૈનના ખંડર છે. કદાચ ત્યાં આગળ ધરતીમાં વિક્રમાદિત્યનું ધર્માસન હોય અને આ છોકરાઓ તેની પર બેસીને રાવ સાંભળતા હોય.
ત્યારે તો ખોદાવી જુઓ.
રાજાએ હુકમ કર્યો. મેદાનમાં ખોદકામ શરૂ થયું અને ટેકરાનો ખાડો થવા લાગ્યો. તેમાંથી સુંદર નકશીદાર પથરાઓ નીકળવા લાગ્યા. છેવટે એક મોટી શિલા પર કોદાળી લાગી. તેની આજુબાજુ ખોદતા જણાયું કે એ જ પેલું સિંહાસન. એના પાયામાં સિંહ મૂક્યા હતા અને સિંહની ફરતી પાંખાળી પરીઓ હતી. ઘણી સાવચેતીથી મજૂરોએ તેને બહાર કાઢ્યો.
અને બીજે દિવસે રાજમહેલમાં લઈ ગયા. સિંહાસન દરબારના ખંડમાં ગોઠવવામાં આવ્યું. રાજાએ ઠરાવ કર્યો કે હવેથી બધી ફરિયાદ એ આસન પર બેસીને સાંભળવી. એક સારે દિવસે દરબાર ભર્યો અને બ્રાહ્મણો પાસે પવિત્ર મંત્રો બોલાવ્યા. છેવટે રાજા નવા ગોઠવેલા આસન પર બેસવા ઉઠ્યા, પણ રાજા જ્યાં પગ દેવા જાય ત્યાં તો સિંહાસનમાંથી વાણી ઉઠી.
સબૂર, અહીં બેસતા પહેલા જવાબ દો, તમારું દિલ ચોખ્ખું છે?
રાજાએ પગ પાછો ખેંચ્યો. એને થયું,
તદ્દન ચોખ્ખું તો કેમ કહેવાય?
વિચારમાં અને વિચારમાં એનાથી ના પાડી દેવાય. બસ થયું. આસનની પરીઓએ આંખ પસારી. ફડ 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 અવાજ થયો. સિંહાસન ઉચકાયું ને સીધું મુખ્ય દરવાજેથી બહાર નીકળી આકાશમાં ગુમ થઈ ગયું. રાજાને થયું કે
ગોવાળિયાના દિલ વધારે ચોખ્ખા હશે, વધારે ચોખ્ખા હશે.